ગુડ મોર્નિંગ, કેમ છો બધા? જો અત્યારે કારખાને આવી ગયા છીએ. બોમ્બેથી કીધું ફરી લીધું ને હવે કારખાને કામે લાગી ગયા પાછા. જ્યાં આવતા હતા ને ત્યાં ત્યાં હવે અત્યારે કામે લાગી ગયા પાછા. જો હવે તાળું વાળા ખોલશું. હા, અહીંયા હાઇડ્રોલિક પ્રેશર દરવાજો ખોલી નાખ્યો અત્યારે. હા, કામ બામ કરશું ને. ફરી તો બહુ બધું લીધું હે. આ શટર બટર ખોલી પછી આગળ દેખાડી બધું અંદરનું, બરોબર ને? જો શટર ખુલી ગયું છે. આ અંદર આ લેથ મશીન પડ્યા છે. જો આ બધા મશીન હકાવીએ આપણે. સિરામિકનું રિપેરિંગ કામ કરી ભાઈ, અહીંયા બધું લેથનું છે, બરોબર. આ શટર ખોલી નાખીએ આપણે. અને પવન થોડોક આવ્યો હોય વાંહે હે ને એક શટર એ ખોલી નાખીએ હમણાં. થોડોક પવન બવન તો આવે છે ને, ગરમી થાય તેમાં ચડી ગયો પરસેવો. બાકી તો હું ગરમી અત્યારે હદ થાય હો ભાઈ. કારખાનામાં આવ્યો ને પતરા હે ને બફારો થાય હટીને ભાઈ તપે છે. અત્યારે અહીંયા કામ હાલે ભાઈ, લેથ હાંકી છે બરોબર. મશીન ચાલુ અમારું જોવો હાલે ને અમારું લેથ મશીન ભાઈ. અમે આ રોજ આ જ કામ કરી ભાઈ, એ રીતે મશીન હાલે રાખે. અહીંયા આપણે બે મોજ કરવાની, બરોબર ને? તો બપોર સાડા બાર થઈ ગયા, ઘરે ખાવા આવી ગયા છે. હવે બે એક પડીકા લઈને અને શાક રોટલી ખાઈ લઈ ભાઈ, બરોબર ને? સારું સાડા બાર થઈ ગયા, બે વાગે કામે જઈશું ખાઈ પીને, બરોબર ને? ખાઈ પીને હોઈ ગયા હવે બે વાગ્યા ને બે વાગે ઉઠાઈ, હવે જાય પાછા કામે. જો હવે અહીંથી કામ કરીને હવે અહીંયા કામ કરવા આવ્યો ભાઈ. જો આ મશીન હકાવશું હવે, એટલે આડા હવરા આડા હવરા બધા મશીન હકાવવા રાખે વારા ફરતી, બરોબર ને? હવે ઓલું આંક્યું, ઘડીક આ આંક્યું, હવે આ આંક્યું, ઓલું આંકશું, પછી આ આંકશું. જો એ ચાલુ, એ ભાઈનું કામ પૂરું થાય એટલે આપણે અહીંયા આડા હવરા આડા હવરા મશીન હાંક્યા રાખી. બાકી તો શું હવે, બરોબર ને?
બીજું બાકી એમ ખાવાનું, શું ખાવાનું? ભાત ને શાક. હે, ભાત ને શાક ખાઈ લીધા.
હરરોજની જેમ ગુડ મોર્નિંગ આવી ગઈ, પણ કારખાને આપણે આવી ગયા, સવાર પડી ગઈ. જો કપડા બપડા ફરી ગયા ને કાલની જેમ, કાલ બ્લુ કલરના હતા, આજ બીજા છે. તો હવે કારખાને પહોંચી ગયા, પાછા હરરોજની જેમ કારખાનું ખોલીને કામે વર્ગી જઈશું. બસ આપણે અહીંયા આ જ કરવાનું છે, બીજું કાંઈ અહીંયા દેખાડવાનું છે નહીં ભાઈ અમારે અહીંયા, બરોબર. સિરામિક સિવાય અમારે કાંઈ નથી ભાઈ દેખાડવાની જેવું, જોયું તમે? અને હંતાઈ પેલા ભાઈ આપણે જ કારખાને આવ્યો એકલા, બીજું કોઈ નહીં. સવારમાં આઠ વાગે એટલે આપણને શેઠ કોઈ દી કહે જ નહીં તમે મોડા આવો હો. બાકી બધા ભાઈ કોઈ નથી, રોજ આવીને તાળું આપણે જ ખોલવાનું, એટલે આપણને કોઈ દી કહે જ નહીં તમે મોડા આવો હો. બીજી વસ્તુ ખબર છે, આપણે ઘરે જ કોઈ હાવણી મારી નહીં, પણ જો આ કારખાને હાવણી મારવી પડે ભાઈ. ઘરે અહીંયા ગમે એટલું કે અહીંયા આપણે હાવણી ન મારી, પણ આપણે તો અહીંયા હાવણી મારવી જ પડે ભગવાન, આપણે તો અહીંયા કામ કરવી છે. જો આવી રીતે રોજ આવીને હાવણી મારવાની ભાઈ. આ બધું સોલ રહીએ ને ભેગો કરવાનો, જોયું ને? ઘરે તો કોઈ દી હાવણી મારતા નથી આપણે, અહીંયા મારવી જ પડે ભાઈ, કામ કરીએ આપણે અહીંયા. વારી ચોરીને કમ્પ્લીટ કરી નાખ્યું, અહીંયા ઢગલી કરી નાખી, હવે ભરી લઈશું. ભરીને પાછળ ઓલી ગેલેરીમાં સોલ ભેગું નાખી દે આ ઢગલી, બરોબર ને? જો મસ્ત ચોખ્ખું થઈ ગયું ને અહીંયા ભરાઈને.
આપણે આપણું વારી નાખ્યું, બરોબર ને? હા, તો ખાઈ પી લીધું ને કારખાને કારખાને હુતા આવીને ખાધું, ઘરે ખાવા નથી ગયા. કારખાને શેઠિયા નહોતા ને એટલે આજે આઈને ખાવાનું હતું, બરોબર ને? આઈને ખાઈ લીધું અને એ મસ્ત હવે હુઈ જશે. એક વાગી ગયો હે, ખાઈ પીને હુઈ જાય. અહીંયા બધા કોઈ નથી, એકલો પણ એકલો હે. હવે ખાઈ પીને હુઈ, ખાઈ લીધું છે ને હુઈ જાય ઘડીક વાર, બરોબર ને? જો હોઈને ઉઠીને પાછા હતા અહીંયા કામ કરવા આવી ગયા. કાલે આપણે અહીંયા કામ કર્યું હતું ને, આ પુલીમાં હોલની કર્યું હતું, એટલે આજ પાછા આપણે અહીંયા કામ કરવા આવી ગયા. જો તડકાની ચા પી ભાઈ, ગમે હોય ચા જેવી મોજ ન આવે. આવે ઠંડામાં આવી મોજ ન આવે, ચામાં મોજ આવે ને એવી. હે હા હા, શું ચા હે ભાઈ, ચા એટલે ચા હો, પણ મોજવાળી ચા. આ ચા પીવાની મોજ જ છે ભાઈ. ભર ઉનાળા હોય ને કે ઠંડુ પીવું ના ભાઈ ના, ચા જ પીવાની મજા આવે ભાઈ. જો અમારા ઓલા ભાઈ કામ કરે સામે બેઠા બેઠા એની રીતે કામ કરે, ઓલા બેઠા બેઠા એની રીતે કામ કરે, અને અહીંયા બેઠા બેઠા અમે અમારી રીતે કામ કરીએ, બરોબર ને? મશીન ચાલુ છે એની રીતે. ત્રીજો દી થઈ ગયો આજ ભાઈ, અને આ બ્લોગ હજી ચાલુ કન્ટિન્યુ જોયું ને તમે, ત્રીજો દીનો વીડિયો હજી શૂટિંગ ચાલે છે. આજે ભાઈ આપણે એકલા જ છીએ, સવારના આઠ વાગ્યા છે, કોઈ આવ્યું નથી હજી, એકલા, બરોબર ને? તાળું બાળું ખોલી લઈએ આપણે આપણી રીતે, શું કેવું, બરોબર ને? એક આ રહ્યું ને આ વહમ હોય ભાઈ, સવાર સવારમાં ઉપર ચડાવવાનું શટર બહુ જામ પડે. જેમ હાવણી માર લે, અહીંયા આવી ગઈ હાવણી લઈ લીધી, હાવણી માર દે, બરોબર ને? કાયો કા ચોરી લીધી, થોડી ગરમી ચડી ગઈ ને ઘડીક વાર બેસી ગયા, પંખો ચાલુ કરી દીધો, જો મસ્ત ફર્યા રાખે, થોડીક વાર બેસી રહી. બધા થઈ ગયા ને હવે નાસ્તો કરવા આવ્યો રોજની જેમ, એકાદી સિંગ કા વેફર કા મમરા બમરા ખાઈ લઈ. જો અમારા ગિરીશભાઈની દુકાન હે ને અહીંયા એકાદી મમરા છે, વેફર વેફર ખાઈ લઈ, બરોબર ને? પાછા કામે પૂગી ગયા ને આજ રવિવારે જો સવારનો આ ત્રણ ચાર દિવસથી આપણો બ્લોગ બનતો હતો ને એ બ્લોગનો અહીં એન્ડ કરી, બરોબર ને? મળી નવા બ્લોગમાં.